છેલ્લા પાંત્રીસ વર્ષથી આ સેવા કેમ્પ ચાલુ છે. અમારા ગ્રુપ અલગ અલગ ગ્રુપથી અમદાવાદ અમદાવાદના વિસ્તારથી આવે છે. મારા સિનિયર સિટીઝન અંકલ છે, બે બોમ્બેથી આવે છે અને અલગ અલગ
તો બધા ખાતા જો અંબાજી માં આવો આવો.
દોસ્તો, ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીનું જે સેવા કેમ્પ છે તમે જોઈ શકો છો. આ ગેટ મારેલો છે, સૌથી મતલબ મોટામાં મોટો કેમ્પ છે. ટ્રાફિક પણ એટલું છે, તમે જોઈ શકો છો મિત્રો. નમસ્કાર દોસ્તો, હું છું ભરત ચૌધરીને આપ સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ભરત ચૌધરી થરાદમાં. હું અત્યારે છું મિત્રો ખેરાલુ. ખેરાલુથી કેવા કેવા સેવા કેમ્પો છે, ખેરાથુ ખેરાલુથી સતલાસણા જેટલા બી સેવા કેમ્પો છે હું તમને બતાવવાની કોશિશ કરવાનો છું મિત્રો. અત્યારે ખેરાલુથી હું સતલાસણા જઈ રહ્યો છું. રસ્તા ઉપર ભીડભાડ ખૂબ છે, પદયાત્રીઓ ખૂબ ચાલી રહ્યા છે મિત્રો, અને મેળો જબરજસ્ત જામી ગયો છે. માં અંબાના ચરણોમાં બધા જઈ રહ્યા છે. તો મિત્રો, હું તમને બતાવવાની કોશિશ કરું કેવું છે જમવાનું, કેવી છે રસોડું, શું શું કઈ કઈ જગ્યાએ કઈ કઈ વસ્તુ સેવા કેમ્પ લોકો કરી રહ્યા છે. પરંતુ મારી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી, શેર અવશ્ય કરજો. જય અંબે. દોસ્તો, જે અમદાવાદ નારણપુરા દ્વારા એમ કહેવાય છે કે એમણે બોર્ડ જ માર્યું, સત્યાવીસ વર્ષથી સતત સેવા કરતી આ એક સેવા કેમ્પ. મિત્રો, અહીંયા પ્રસાદનું વિતરણ થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. જે ભાવિ ભક્તો આવે છે પગપાળા યાત્રિકો માટે પ્રસાદ વિતરણ કરી રહ્યા છે. દોસ્તો, તમે અહીંયા જોઈ શકો છો ખમણ વિતરણ ચાલુ છે આ કેમ્પની અંદર, ખેરાલુથી થોડા આગળ. મિત્રો, આ સરસ મજાનો કેમ્પ છે, તમે જોઈ શકો છો. અહીંયા લોકોને ખમણ પ્રસાદ રૂપે ખમણ આપવામાં આવે છે. સરસ મજાનું ખમણ. અને તમે જોઈ શકો છો મિત્રો, જે ભાવિ ભક્તો આવે છે તેમને ખમણની નાસ્તા સ્વરૂપે ખમણની સુવિધા આપવામાં આવે છે. સરસ મજાનો કેમ્પ છે ખેરાલુથી થોડા આગળ.
છેલ્લા પાંત્રીસ વર્ષથી આ સેવા કેમ્પ ચાલુ છે. અમારા ગ્રુપ અલગ અલગ ગ્રુપથી અમદાવાદ અમદાવાદના વિસ્તારથી આવે છે. મારા સિનિયર સિટીઝન અંકલ છે, બે બોમ્બેથી આવે છે અને અલગ અલગ વિસ્તારથી આવીને સેવા કરીએ છીએ. અમદાવાદમાં અસારો વિસ્તાર, ભાર્ગવ, ગાંધીનગર, ઘાટલોડિયા એમ અલગ અલગ વિસ્તાર તરફથી અહીંયા બધા મારા પદયાત્રીની સેવા માટે મારા મિત્રો આવે છે.
નવમના દિવસથી કેમ્પ ચાલુ કરવામાં આવે છે. અમે તેરસ સુધી અહીંયા રહીશું અને પછી અહીંયા પબ્લિક ઓછી થશે, યાત્રી ઓછા થશે, એટલે અમે દાતાજીને બે દિવસ દાતા સેવા આપીશું. ત્યારબાદ અંબાજી ગબ્બર દર્શન કરીને માના ચરણોમાં શીશ ઝુકાવીને અમે અમારા ઘરે વિદાય લઈશું. અંબે માત કી જય.
દોસ્તો, ગૌરી ગજાનંદ સેવા કેન્દ્ર ખેરાલુ તમે જોઈ શકો છો. અહીંયા એટલી બધી અત્યારે ટ્રાફિક છે. અહીંયા એક સાઈડ લસ્સીનો સેવા કેમ્પ છે, આ સાઈડ લસ્સીનું વેચાણ ચાલુ છે. તમે જોઈ શકો છો, સરસ મજાની પગપાળા યાત્રિકો છે, એમને લસ્સીની સેવા આપી રહ્યા છે અહીંયા લોકો. ટ્રાફિક તો એટલી બધી છે કે તમે મિત્રો અહીંયા ટ્રાફિક મતલબ ચાલવાની પણ જગ્યા નથી, એટલી બધી ટ્રાફિક છે. દોસ્તો, જે લસ્સીથી પછી ટીકડી ભજીયા, મતલબ કે અહીંયા ભજીયાનો સેવા કેમ્પ છે. તમે જોઈ શકો છો, લોકોને નાસ્તા રૂપી કે ભોજન રૂપે અહીંયા ભજીયા આપવામાં આવે છે. આ સાઈડ ચા છે. લોકોની સેવા ખરેખર બિરદાવવા લાયક છે. સરસ મજાની સેવા કરી રહ્યા છે આ કેમ્પની અંદર. અને એનાથી પછી અહીંયા આગળ જઈએ તો મેડિકલ સુવિધા છે, જેથી લોકોને કોઈ અગવડતા પડતી હોય ત્યાં લોકોની મેડિકલ સુવિધા સેવા કરીએ છીએ. તમે જોઈ શકો છો મિત્રો, લાઈવ અત્યારે લોકોને કંઈ પણ પ્રોબ્લેમ થાય ચાલતો તો લોકોની સેવા કરીએ છીએ. જોઈ શકો છો, સરસ મજાની એક મેડિકલ કેમ્પ અહીંયા કરેલું છે. જોઈ શકો છો, ગૌરી ગજાનંદ જે સેવા કેમ્પ છે તેનું આ રસોડું મિત્રો હું તમને બતાવું. અહીંયા આ બાજુ જે ભજીયા છે એ બને છે, આ સાઈડ જે શાકભાજી છે, આ બાજુ લસ્સી તૈયાર થાય છે અને વલોવીની જે સ્વયંસેવક મિત્રો છે એ આ સાઈડ લસ્સી તૈયાર કરતા હોય છે. તમે જોઈ શકો છો મિત્રો, સરસ મજાની એક સેવાના ભાગરૂપે લોકોને ખરેખર સેવા પૂરી પાડતા હોય છે. આપણા સ્વયંસેવકો માં અંબાના ભક્તોને ખરેખર અનેરો આનંદ આવે એવી સેવા કરી રહ્યા છે. અત્યારે પગપાળા યાત્રિકો મોટા ભાગના આરામમાં છે. તમે મિત્રો જોઈ શકો છો, એટલી મોટી અહીંયા લોકો સૂઈ શકે એટલી મોટી જગ્યા છે, એટલા મોટા ડોમ બનાવેલા છે. તમે મિત્રો જોઈ શકો છો, શ્રી ગજાનંદ સેવા ગ્રુપ દ્વારા આ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. મેસેજ છે, કેટલો મોટો ડોમ બનાવેલો છે, એમાં વોટરપ્રૂફ છે આ ડ્રોન, વરસાદનો કોઈ ભય નહીં થાય એવો ડોમ બનાવેલો છે. સરસ મજાનો ડોમ અને અહીંયા લોકો અત્યારે ભક્તો સૂઈ રહ્યા છે. જે પગપાળા યાત્રિકો દૂર દૂરથી આવતા હોય છે તેમને.
એનાથી મિત્રો અમે થોડાક આગળ આવ્યા છીએ, ત્યાં ચા નાસ્તો તેમજ મસાજ સેવા કેમ્પ છે. તમે જોઈ શકો છો, વિશ્રામ ગૃહ છે મોટું, સરસ મોટો મોટો મજાનો સરસ મજાનો કેમ્પ છે.
જય અંબે, જય અંબે. ભાઈ ભક્તો, નાસ્તાનો બગાડ કરતા નહીં.
તમે જોઈ શકો છો મિત્રો, આ બાજુ ચા છે, આ બાજુ નાસ્તો છે, તમે જોઈ શકો છો મિત્રો.
ચા અને ઢોકળા, લાઈવ ઢોકળાની પ્રસાદી તૈયાર છે.
સરસ મજાનો એવો સેવા કેમ્પ છે.
નાસ્તો કરતા જાજો, જય અંબે બોલતા જાજો.
ખેરાલુથી થોડા આગળ આપણે નીકળીએ એટલે આ કેમ્પ આવે છે. દોસ્તો, તમે જોઈ શકો છો, આ અહીંયા ઢોકળા તેમજ ખમણ કે ચોકલેટ કે અન્ય ગોલ્ફીની સુવિધા અહીંયા છે.
જય અંબે, જય અંબે,
લોકોની સેવા કરી રહ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો, દૂર દૂરથી આવતા પગપાળા યાત્રિકો માટે જેમને કંઈ સુવિધાનો અનુણપ ના રહે તેવી સેવા આ કેમ્પમાં મળશે, તમને જોઈ શકો છો.
જય અંબે, જય અંબે. ચા નાસ્તો કરતા જજો, લાઈવ ઢોકળાની પ્રસાદી લેતા જજો. જય અંબે, જય અંબે. ઢોકળા ખાતા જાઓ, જય અંબે બોલતા.
આ બાજુ તમે દોસ્તો જોઈ શકો છો કે મેડિકલ, જેમને પગ દુખતા હોય તેમને આ જમ્પિંગ વાળું મશીન ઉપર મૂકીને અહીંયા લોકોની સેવા કરી રહ્યા છે.
જય અંબે, જય અંબે.
તમે જોઈ શકો છો મિત્રો, સરસ મજાની આ મેડિકલ સેવા છે. આ સાઈડ પણ એવી રીતે મતલબ આવી રીતે મશીન મૂકી દીધા છે અલગ અલગ, જેમનાથી પગ દુખતા હોય લોકો, પગપાળા યાત્રિકો ચાલે છે તેમને પગ દુખતા હોય, તેમને સાંધાના દુખાવા થતા હોય તે અવશ્ય એમને મટતા બંધ થઈ જશે.
જય અંબે, જય અંબે, જય અંબે. આવો માના વાલા ભક્તો, આવો માનો પ્રસાદ લઈને આગળ વધો.
દોસ્તો, તમે જોઈ શકો છો અત્યારે લાઈવ ભોજન બની રહ્યું છે. લાખો લોકો જમી શકે તેમના માટે જે પગપાળા યાત્રુ યાત્રિકો છે તેમના માટેનું આ રસોડું, લાખો લોકો જમી શકે એ રસોડું બની રહ્યું છે અત્યારે આ કેમ્પની અંદર. સરસ મજાનું અહીંયા સાંજનું ભોજન અત્યારે તૈયાર થઈ રહ્યું છે. જોઈ શકો છો મિત્રો લાઈવ, હું તમને રસોડું બતાવું લાઈવ, કેમ્પનું લાઈવ રસોડું, એટલું સ્વાદિષ્ટ અને સુમૂળ ભોજન હોય છે. દોસ્તો, ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીનું જે સેવા કેમ્પ છે તમે જોઈ શકો છો, આ ગેટ મારેલો છે. સૌથી મતલબ મોટામાં મોટો કેમ્પ છે. ટ્રાફિક પણ એટલું છે, તમે જોઈ શકો છો મિત્રો. અત્યારે અહીંયા સરદારભાઈ જે ચૌધરી છે ધારાસભ્ય, એમનો સેવા કેમ્પ છે. ખેરાલુથી થોડા આગળ નીકળીએ ત્યાં અત્યારે મિત્રો ટ્રાફિક ફૂલ જામ છે, રસ્તા ઉપર ફૂલ જામ ટ્રાફિક છે. તમે જોઈ શકો છો, છે એક લાંબી, મને નજર નથી પહોંચતી ત્યાં સુધી લોકોની લાંબી લાઈન છે, જોઈ શકો છો.
ચલો ભાઈ, આ મળી ગયા વિષ્ણુભાઈ, લઈ જાઓ.
દોસ્તો, તમે જોઈ શકો છો અત્યારે
આ ગેરેજ વાળા ભાઈ આવી ગયા.
સતલાસણા અને જે ખેરાલુનો રોડ છે, ટ્રાફિક છે.
જો માએ તરત જ મોકલે આપણને.
અને આ મિત્રો કેમ્પ છે અહીંયા,
માં આપણો અવાજ હોભળી ગયો અને ગેરેજ વાળા ભાઈને મોકલી દીધા.
આ કેમ્પ છે ગોગાધામ દાસદ સેવા કેમ્પ, આઈ શ્રીનો કેમ્પ છે. તમે જોઈ શકો છો મિત્રો, ટ્રાફિક તો એટલી બધી છે, ખરેખર ખૂબ જ ટ્રાફિક છે, જોઈ શકો છો
આ ચમત્કાર કેવાય ભાઈ, ચમત્કાર, માનો ચમત્કાર. જાહેરાત થઈ અને ગેરેજ વાળા ભાઈ આવી ગયા આપણી પાસે. લેજો હે મારી અંબાજી માં, હે ઊંચો રે તમારો દેવળ, હે ઉગમણા દરવાજે. પ્રેરણા તું ભીરો પણ ફોટો પડે, સેવા કેમ્પનો ફોટો પડે છે. આગળ જા. હા, હે તમે ભક્તો બધા ખાતા જો અંબાજી માં આવો આવો, ઊંચો તમારો દેવળ, હે ઉગમણા દરવાજે.
દોસ્તો. અમે થોડા ખેરાલુથી સતલાસણા વચ્ચે એક સેવા કેમ્પ છે, દાબેલી સેવા કેમ્પ. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા દાબેલી ભક્તોને આપવામાં આવે છે. જે જે પગપાળા યાત્રિકો છે એમને દાબેલીથી મહાપ્રસાદ અહીંયા આપવામાં આવે છે, તમે જોઈ શકો છો. આ સાઈડ દાબેલીની તૈયાર થાય છે. જય અંબે. આ સાઈડ મિત્રો તમે જોઈ શકો છો રસોઈયા ગ્રુપ દ્વારા આખી દાબેલીની તૈયારી થઈ રહી છે. લાખો લોકો યાત્રાળુઓ લાખો યાત્રાળુઓ અહીંયા નાસ્તો કરી શકે દાબેલીનો, એવી રીતે અહીંયા આખી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, તમે જોઈ શકો છો મિત્રો.
જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે.
દોસ્તો, આ છે પાણીપુરી મહાસેવા કેમ્પ, તમે જોઈ શકો છો. સતલાસણાથી થોડાક ખેરાલુ બાજુ, મતલબ સતલાસણાથી નજીક જ પૂરી પાણીપુરી સેવા કેમ્પ છે કે તમે જોઈ શકો છો, લોકો પાણીપુરીનો સ્વાદ લઈ રહ્યા છે અને આનંદ માણી રહ્યા છે, જોઈ શકો છો. અને એવા પ્રેમથી પીરસે છે પાણીપુરી, જોઈ શકો છો મિત્રો વિડીયોની અંદર તમે. સરસ મજાની જે શાળાના વિદ્યાર્થીનીઓ છે એ પાણીપુરી પીરસી રહી છે. આ બાજુ બને છે બટાકાનું જે આપણે હોય છે પાણીપુરીની અંદર બનાવવામાં આવે છે એ બની રહ્યું છે મિત્રો, તમે જોઈ શકો છો. બહેનો દ્વારા સરસ મજાની પાણીપુરીની તૈયારી થઈ રહી છે, જોઈ શકો છો. જય અંબે બેન. પાણીપુરી સેવા કેમ્પની પૂરીઓ બની રહી છે સરસ મજાની, તમે જોઈ શકો છો મિત્રો. લાઈવ જે કાકા દ્વારા પાણી પૂરી બની રહી છે, તમે જોઈ શકો સરસ મજાની, જે લોકોને સારો સ્વાદ મળે અને સારો ટેસ્ટ મળે એ માટે કરીને અહીંયા સેવા આપી રહ્યા છે જો લોકો, તમે જોઈ શકો છો. જય અંબે, જય અંબે. દોસ્તો, આજના વિડીયોમાં બસ આટલું જ. તમે અમને ખૂબ જ પ્રેમ આપ્યો છો, ખૂબ જ આગળના વિડીયોમાં તમે ખૂબ જ મને અઢળક પ્રેમ આપ્યો છો, એ બદલ પણ હું તમારો આભાર માનું છું. મિત્રો, ફરીથી હું તમને એક રિક્વેસ્ટ કરું છું કે મારી યુટ્યુબ ચેનલ ભરત ચૌધરી થરાદને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી તમે તમને આવા અવનવા વિડીયો બતાવતા રહીશું અને અમે અવનવા વિડીયો બતાવીને તમે અલગ અલગ સ્થળોના બતાવતા રહીશું. જય અંબે મિત્રો, જય જગદંબા, જય અંબે.